હે હરીના કાકા, બધે નજર ફેવરી અને મારી નજર હવે તમાર હોમી જઈ છે, કારણ કે હું ગમે તે દેવની મોનતા મોનું અને તમે આડે હણ થો તો પછી મજા ના આવે. એટલે મારે તમારી જ મોનતા મોનવી છે અને તમારે કોમ કરવાનું છે, તમારા છોકરાના છોકરાનું હગું તોડાવવાનું છે. જો આટલું કોમ તમે કરશો તો હરિયો તો તમને છે નહીં કોઈ દાડો દીવો ભરતો નહીં, પણ હું રોજ આવી અને દીવો ભરી જાયો. મારે જી ખાવા નહીં, પણ તમને હું ચોખ્ખા જીનો દીવો ભર્યો. ગમે તે કરી દસ દાડામાં છે નહીં તમારા છોકરાના છોકરાનું હગું તૂટી જવું જુએ, ગમે તે કરો. કારણ કે હું હા હાજર થયા, હાજરી તમે આલી છે અને હું માની જોશું. વાહ ભાઈ વાહ, ફૂલ જેવર્યા ફૂલ જેવર્યા. ખરેખર આખી જિંદગી હરીએ તમારી સેવા કરી નહીં, બરોબર? આખી જિંદગી સેવા નહીં કરી, મને ખબર છે તમે દશી થઈ થઈને મર્યા છો, પણ હું સેવા કર્યો આખી જિંદગી. મારે અભાને હગું થઈ જવું જોવે અને તમારા છોકરાના છોકરાનું હગું તૂટી જવું જોવે, બસ. ખરેખર આટલું હગું તૂટી જાય નહીં પછી એનો બધો પાવર ઉતરી જાહે.
અભો થઈ ગયો.
અભી તેરે નામ કા કુત્તા પાલુ.
હા
અભાન તું નતો ઓળખતો લ્યા કે અભો કનો છોકરો છે?
હા
આ તો તારા ઘેર હું ચેલેન્જ આલવા આવ્યો તો અને તારો બાપ હરી મારા પગમ પડી ગયો અને બોલ્યો કે વાઘુજી મારા છોકરાની ભૂલ થઈ ગઈ અને હવે એમ જતો કરો, એટલે તને જતો કર્યો છે ને કાટલી ગળાતું છે ને દવાખાના પડ્યો હોત. પણ હવે પછી
એટલે મારો બાપ એમ નહીં, મારો બાપ તમે પજે પડ્યો તો એમ પજે પડ્યો તો મારો બાપ તમને.
હા અલ્યા પજે પડી તો કગર તું તું
હા, શું શું લે?
એ એ એ એ એ એ એ
એ મુ મુ પજે પડું લ્યા? હા, મુ પજે પડું?
એ એ એ હરીબા, એ હું
એ
હે, બે જણા છેટા રહેજો.
આ ચમા હતું એક
હલો, હે,
એટલે
હરીબા, ધોકા અમારે પડ્યા કોઈ.
શું છે? હું હરીબા,
હમણે
લે ફોડી નાખ માથું, ફોડી નાખ.
તું ખાલી હાથ ડાળીને બતાય હેડ. ધોકો લઈને આવ્યો છે એટલે લડવું છે તારે,
એટલે
એટલે તારે આમાં બોલવાની તાકાત છે તો જોઈ લીધું. હે, હું ચિયા દાડા પજે પડ્યો લે તમે.
એટલે કગર તું તું લે મફુજી જોડે જા ને હવે તાણી.
હેડ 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 હેડ. અરે આ શું કર્યું છે?
એ એ તમે શાંતિ રાખો.
આ શું કર્યું?
હરીબા,
પેલા પેલા મારા અંગાત વાત કરી કે એને શું કર્યું.
એ તમે એટલે તમારું કોમ નહીં,
મારું કોમ ના હોય ને તો બે દાણા હોયથી નાહી તો હડો.
એટલે તમારા છોકરાનું કોમ છે.
મારું કોમ હોય કે મારા છોકરાનું કોમ હોય પેલા મને વાત કરો. હા
હા વાઘુજી, હોભળો મારી વાત. અમે વકીલ લડવા માટે નહીં આયા, અને મને લડવાનો શોખ હોત ને તો તમે મારા ઘેર હતા ઈકન ઈકન તમને પૂરા કરી નાખોત. હું આ મારા છોકરાની હગે તૂટી જાય એ માટે તમારા ભાઈ જેવા ફોટા બનાવીને અપલોડ કર્યા છે. જુઓ પેલા, આ જુઓ.
જો દારૂ પીતા ફોટા બનાય મારા.
બીજું કોઈ નહીં, હારું હોગું મળ્યું છે એ તમારાથી જોયું નહીં જાતું લ્યા. ઓ ભિખારીઓ,
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી. આ તારો છોકરો આખી જિંદગીથી તને બકાવતો આવ્યો છે અને હાલે તને બકાવે છે. આટલું મગજ નહીં તારા મોય?
એટલે મારા
તું ચમ હાવ પાગલ થઈ ગયો લે?
એટલે મારામાં એટલું મગજ છે. આ આ વાત ભાઉએ કીધી હોત ને તો મુન્ના મોનત, પણ બલ્લુ હતો અને બલ્લુએ કીધું છે કે હરીબા આ ફોટો બનાવેલો છે, ત્યાંમાં હું એકણ આવ્યો છું અને તમારા ઘેર કેમ આવ્યો છું ખબર છે?
ઓ તારી બલ્લુ નો એમ નહીં, બલ્લુ નો સપોર્ટ લઈ અને જબ્બર બનાવી હો લે.
હે
તું તો જબ્બર બનાવી છે.
અરે
ફોન એનો છે, ફોટા એના છે, હાથમાં બાટલો છે, દારૂનું ગ્લાસ છે અને એ ફોટા અભો બનાવે એમ?
ઓવે
આ આ ફોટા એઆઈ માં બનાવેલા છે.
પીઆઈ માં બનાવે એમ?
પી
દાજે દાજે ખબર પડે દાજે પીઆઈ માં બનાવવા દાજે. હા,
પીઆઈ નહીં, એઆઈ એપ્લિકેશનમાં બનાવેલા છે. એ તે બનાયા છે લે. હા, તે બનાયા છે.
હવે બોલ કે બોલ મુઠેથી.
એક એક જ મિનિટ.
આગળ વાત કરે.
એ
હું આ એ
હું આ
એ એ એ એ એ
એ બાપુજી, હરીબા હરીબા
હું ઊભો છું ને એટલી ઘણા હાથ ના અડાડતા મહેરબાની કરીને.
એ તો હું એ ઊભો છું.
ઓવે
હા, હું એ
હરીબા, પેલા પેલા
શું છે? શું હરીબા,
ઊભો છું.
વાત સાંભળો, પેલા
એ
શું હરીબા?
ડાયરેક્ટ પાવર ના કરો, પેલા વાત પૂરી સાંભળો.
એટલે પહેલી વાત તો અભણ મારી વાત, મારા છોકરાએ તને માર્યો, તારાથી કોઈ વળ્યું નહીં એટલે તે ફોટા બનાવીને અપલોડ કર્યા છે.
અલ્યા
માઈ કાંગલી, તારામાં તાકાત હોય તો હુરું ફૂટી જાવ તું કે ઈકણ નહીં કણ.
પણ પેલા વાત વાત પૂરી કરો પેલા.
એ
આ તો ફૂટી જોડો, આવતારો હડો.
હેટ
હે હે સની મની હવે.
અમે ઓરા ફૂટી જાવત ને તો તમે આ વૈકણ હાદા ના ઉભા હોત.
હેટ
હા,
હો વાત નહીં, એક વાત ફોટા ડિલીટ કરાવો બાપુજી.
પેલા શાંતિ રાખ. આવા ફોટા ઓમ બની
ઓવે કાકા બણી.
તે બનાયા છે.
આ બનાયા છે વળી.
એટલે શાંતિ રાખ કે પણ તે બનાયા છે.
ના કાકા, મેં નહીં બનાયા.
હાચું બોલ, તે બનાયા છે?
મેં બનાવ્યા ને તો કાકા હું કરવા અંતાળું મન ચો ની બીક લાગે.
હા અલ્યા તમે બાપ બેટો કોઈ દાડો ગોલિયામાં હાજુ નહીં રોયા તો હાજુ ચોથી બોલવાના છો?
બરોબર.
બે થાપો મેલો બધે બધું હાજુ બોલી જા હાલ્યા.
થાપ મેલવાની વાત જવા દ્યો. દરેક વસ્તુનો છે ને સબૂત જોવે. સબૂત લાવો કે આર્યા ફોટા મારા અભે બનાયા છે. પછી તમે તાર આવી જાજો મોરે મોરા.
હવ
હા, આવી દો. શું કેવું?
એ
સબૂત લાવો.
શું ભલ્યા સબૂત વધાય,
હા, એમ પાટા મેલે હાટે સબૂત ના આવે. હા,
સબૂત વધાય એમ કહું છું લ્યા.
સબૂત તો કાકા હાલ નહીં મારા જોડે.
લાય સબૂત લાય. મારા આભાનું ખોટું નામ કેમ લીધું? સબૂત લાય હેડ હવે.
એ ઓપડો મારી વાત, પહેલી વાત તો હેડો કશો વાંધો નહીં, તાર જોડે સબૂત નહીં લ્યા?
હા,
ના ના,
હે સબૂત નહીં? અભા તારા કાકાની શોગન કઈ લે કે આ ફોટા તે બનાયા નહીં.
અભય શું કરવા સોગન ખાય? અભય શું કરવા સોગન ખાય? ઓના અઢાર ભાઈ બનશે. ઘેર જઈ જઈને સોગન ખવારો, નક્કી કરો.
વાઘુજી બધે શોગન ખવડાયો. હા કોઈને બાજી મેલવાના નહીં, પણ હાલ તું શોગન ખાઈ છૂટો થઈ જાય.
ખાઈ લે.
શોગન ખા.
ભાવના ફોટા મેં બનાવ્યા હોય તો મારો બાપ મરી જાય. શું વાત કરો લે.
હા, સબૂત સબૂત.
સબૂત લાવો. હગું તૂટી જાહે તો જમીન, ગાડીઓ, ઇજ્જત, આબરૂ. હા, હે તમાર તો વાગતું વાગતું આવ્યું લે મોડવે.
જેટલું વિચાર્યું તું લે, મેં જેટલું વિચાર્યું તું, દુશ્મન કેવું હગું આવ્યું.
હે હા, આ આ છે ને તમારા કાકાની સેવા નહીં કરી, ટાઈમે દીવા અગરબત્તી નહીં કર્યું,
તું આ તો સેવા કરવા મારા બાની.
એનું પરિણામ છે. હા, પાવરમાં આયા તા હાલ્યા આયા. પાવર તો રાજા રાવણ નો નતો રહ્યો તો તમારો ચોથી રહે લે.
હવે પાછો વળી જાય અહીંયાથી, પાછો વળી જા.
એટલે ઈલાકો મારો છે, રોડ કોઈના બાપનો નહીં. હા, જમીન જોતી હતી, ગાડીઓ જોતી હતી, વેવાઈ પાર્ટી છે. હા, હવે તો ગાડી પડીને મરી ગયો બે જણા ભેગા થઈ
હજુ ચો હાલ હું કરવા ચિંતા કરો, હગું ચો તૂટ્યું છે હજુ તાણે.
એટલે હું વૈકણ હગું તૂટવાની વાત જોઈને બેહી રહું? એ પછી તું સબૂત ગોતે, પછી તું માણસ ગોતે, પછી તું ફોટો ડિલીટ કરવા દુશ્મન.
ના હું નક્કી કર.
ઓ ભાઈ બાઉ, ઓ ભાઈ, તારા બધા ભાઈબંધો જોડે જા, આ ફોટો જેને બનાવરાયો હોય એ ફોટો ડિલીટ કરાવરાય.
હારું હારું ફોટા ડિલીટ કરાવું.
અને તારાથી ફોટો ડિલીટ ના થાય તો ઘેર પગ ના મેલતો, નકી તારા પગ વાઢી નાખો. હા, હે નેકળ નેકળ નેકળ.
આયા છે બકાવા. હવે કેવા અડીએ ચડ્યા છે, બીજું કોઈ નહીં. અરે રૂપિયા વાળો વેવાઈ પાડી જશે એટલે.
ઉવા કાકા.
હવે અભા આ ફોટા મેં જોયા નહીં, હાથમાં દારૂનું ગલાસ છે, બોટલ છે, એટલે વાનું હગું હવે ફાઇનલ તૂટી જાહે.
હમ
ખાલી અરે ફોટા મોરવાઈ જોડે જતા રહે નહીં એટલે બસ બસ.
કાકા, હાગુ તો અમે તૂટી જ જવાનું હે.
પણ હું કઉ છું તો કોઈ દાડો મારી શોગન તો જૂઠી ખાતો નહીં, મને વિશ્વાસ છે.
હમ હમ
પણ ફોટા તે તો નહીં બનાયા ને?
અરે કાકા, એ બધી તમે એવું કરવા ચિંતા કરો, હગુ તૂટન બસ તો પછી. અને કાકા, આ બધું તો અમે કુદરત કરે કાકા, કુદરતની ઈચ્છા કાકા.
હા, વાત સાચી છે. પાવર કરતો તો હરિયો પાવર કરતો તો એટલે આ બધું થયું છે. પણ હવે મોરવાઈ કોણ છે?
હમ
મોરવાઈ જો મળી ગયો હોત ને. એ ઈરે ફોટા તાર ફોનમાં આવશે, બતાવજી.
ઓવે.
કશો વાંધો નહીં, મોરવાઈ તો હું હુજી ન જ રહ્યો.
અરે જો,
વાહ ભાઈ વાહ, એક વખત ખાલી મોરવાઈ મળી જાય નહીં પછી તો ફાઇનલ આ ફોટા જોયા પછી તો ઈર્યો હગું તોડાવશે જોડે રહીને. ખરેખર અરીના કાકે મારી અરજી વાપરી લીધી હો. જો હગું તૂટી જાય ને રીના કાકા તો ખરેખર રોજ તમારો દીવો આવીને ભરી જાય. હું હરિયો મને ઘરમાં પહેવા દે કે ના પહેવા દે, હરું પારો દીવો ભરી જાય. હું
એટલે મોનતા મોની કાકા તમે
મોનતા મોની છે એમ કાકાની.
એવું એમ?
હું અમે મૂર્ખે છે ને જીવતે સેવા કરી નહીં એટલે અડધું તો એમ કાકાનું દુઃખ જ નડે છે મને.
એટલે તો કાકા તમારી વાત હોભળી હરિભાઈ કાકાએ.
હા,
ફોન તો આલો, ફોન તો આલો.
હા, ફોના ફોટો બતાવવાનો છે મોરવાઈ દડે એટલે.
હારું.
મને કના ઉપર શક છે ખબર છે?
હા,
ડાબડી મુઠા ઉપર શક છે.
આવા કાકા ઈન ચોથી બધી ઓળખાણો હતી છે એવી.
એટલે એ તો ઓછું નહીં ઓવે, એમ તો બોલતે જબ્બર આવડે છે.
પણ કાકા હેરા કદી ઘર મેલીને ચોય જ્યાં જ નહીં.
તો હીરો જશે મોરવાઈ, બીજો કોઈ નહીં હોય.
આ તો ઈન જોડે જો થળ ગોતો પેલા જો.
હા, થડ હોકવું પડશે, થડ.
હરીજી, એક બાજુ છોકરો પરણાવવાની ઉતાવળ કરો છો ને ઘેર તો ઉભા રહેતા નહીં.
હા, એમ હું
એટલે હના લોસા વાળો છો.
ગોમમાં ગયો તો
આ તો કાલ કેડ બોધીને તૈયાર થઈ જાજો, પચા મહેમાન આવે છે.
ફોન કરી દીધો.
તમે મને ફોન કર્યો તો?
ઓવે ઓવે, હા,
પણ એ હરીજી, હાલ લગ્ન કરવાનો મેળ નહીં પડે હો.
ચમ ચમ
એ રે વૈશાખ મહિનામાં કહેતા હતો,
વૈશાખ મહિનાની શું કા વાત જોવી છે? મા મહિનામાં કરી નાખ.
પણ અહીંયાને સગવડ નહીં.
એવું છે એમ?
ઓવે,
બીજું કોઈ ખબર તો નહીં પડી ને?
એટલે હાની
આ મુહૂર્ત બરાબર નહીં એમ
ના ના, કાલનું કમ્પ્લીટ મુહૂર્ત છે.
એવું છે?
ઓવે, પતા દાણાના રોટલા કરી દેજો હારા, કોઈ ભૂલ ના આપી જોવે.
અરે રસોઈ બોલાવું, એમાં શું છે?
હા તે બોલાવો જ પડશે કે
બોલાવે ભાઈ, બોલાવે બસ.
કાલ તૈયાર છો?
હા તૈયાર.
એટલે અરેજી, તમે ફોન કરવાનું કીધું તું, ચમ આવું મોટું કરો ભલા આદમી?
અરે મોઢું નહીં કરતો, આ ગરમી ફરીને આવે ને એટલે તાપ લાગ્યો છે અને હા સડ્યો છે, બીજું કોઈ નહીં.
તમે તો મારો હાસણ આવો એવું કરો છો.
ગભરામણ થાય છે મને.
માની ગભરામણ થાય છે. ખરસા ભાગા બીઓ છો શું?
ના ના ભાઈ, ખર્ચાથી નહીં બીવાતો, પૈસાનો ઓર તો મેં પહેલથી કરીને મેલ્યો છે.
ખરસાથી બિયાતા હોય તો કહી દેજો મહેમાનને ના પાડ્યું.
ના ભાઈ ના, મારે એક ને એક છોકરો છે અને કળણ ધડે પૈણાવાનો છે. જેટલું કમાણું છું બધું વાપરી નાખવું છે મારે.
હા તે વાપરવું જ પડશે કે. અને કાલ ભાવે હું ઝઘડો કર્યો તો?
ચુકડું ઈ તો પેલા અભાંગ જ ને, ઈ તો અભો દોઢું બોલ્યો હતો ને એટલે માર્યો તો એને.
ઓવે, હા તે એને ના પાડ્યો કે આવા ઝઘડા ના કર, ને અમે ખબર પડશે તો પછી હગું નહીં રે.
મેં ધૂળ કાઢી નાખી એની, બરાબર તો માર્યો તો. એમ કહી દીધું તારે હવે ઝઘડા નોમે ચોય કરવાનું નહીં.
અરે જી, એનું હગું કરાવવા બદલે તો હું કેટલું જૂઠું બોલ્યો છું. મને તો બધી ખબર છે કે એનો રખડેલો છે, કોઈ ધંધો નહીં કરતો, તોય હગું કરાવું છું.
વાત સાચી છે.
અને આવી કોઈ ખાલી સોંપશે ને તો હગું નહીં થાય પછી. એ તમને ચી નહીં ખબર.
બીજું કોઈ ફોટા નહીં કે એવી તો ખબર નહીં ને?
ફોટો તો આગળ તમે આલ્યો ધીરે એને જોયો તાન તો હગું કર્યું છે.
બીજો ફોટો હજી નહીં પહોંચ્યો, ફટાફટ ડિલીટ કરાવવો પડશે મારે.
અને કાલ બધી તૈયારીઓ કમ્પ્લીટ કરાવજો હો.
અરે બધી તૈયારીઓ થઈ જાય, તમે ત્યાં ચિંતા ના કરો.
ઓવે પાછા ને કે પછી કહેવાણી ના આપી જોવે.
અરે વખોણ થાય મારો.
અને આઠ દસ જેવો ઓઢમણા લાવવા પડશે.
અત્યારથી લાવવાના
અત્યારે જ લાવવા પડે તાણે હગાઈ મો ના જોવે તાણે.
એવું સારું લાવી દે બસ.
કોઈ દાડો હગાઈઓ કરી છે કે નહીં?
પેલી વાતરો છોકરો પરણાવો છો ત્યાંથી તમને ખબર હોય.
હા,
અને મારા દસ હજાર રૂપિયા હો.
પછી રાખો ને ભલા આદમી, છોકરો પરણાઈ આમ પછી આલું છું.
ઓ તારી છોકરો પરણે તો તમે કદી હાથમાં ના આવો, પછી તું કોણ ને હું કોણ.
ના ના, એવું કઈ નહીં, આલ દે બસ કાલ.
એટલે મહેમાન આવતો મારા ઘેર આવશે, પછી હું તમારા ઘેર લઈને આવ્યો.
અને તમારે હંગા હંગા જ આપવાનું છે અને ઓયકણ બધું હાચવવાનું છે.
અમે તો આવશે જ કે અમે ચો જા મોરવાઈ થયા છે તે.
હા એમ
અને રોધવાનું હવેળું કરાવજો હો.
સારું, રસોઈ ફોન કરી દઉં છું ભાઈ.
હા.
આહા, પસા મહેમાન આવે છે ખરેખર. આ પસા જણમથી એક જણા ભાઈ પેલો દારૂ પીતો ફોટો પહોંચી ગયો તો તો હગું તૂટવાનું છે લ્યા. શું કરવાનું? ચેવરી ફોટો ડિલીટ કરાવો. આ દસમાની મોણા ગોતીને આવા તો સારું છે. ચિયો શિખર ફોટા બનીને આવા આશા છે.
બધું ભંગાર ભરાઈ દેવું છે. અલ્યા તારી વાઘુજી વાજુ નહીં.
કેમ અત્યારથી પગ ભાગવા બેઠા છો?
અલ્યા ભંગાર ભરાવું છે એટલે બહાર કાઢતો તો ડબ્બો,
એટલે હું ના દેખાણો એમ ને?
પણ હું નાસી જ દીધો ડાયરેક્ટ યાર, પછી નજર જ પડી થઈ એમ.
હા, એટલે નજર વામે અમાર હોમી નહીં પડી, અમાર હોમી નજર નહીં પડી, અમારા છોકરા આભા હોમી નજર નહીં પડી.
એટલે ચમ, એટલે તમે કહેવા શું માંગો છો એમ કહેજો મને.
તાણી તું તો શિખર ભાઈ બનશી કે પેલા બહુનું દુશ્મન છે?
અલ્યા પણ શું કર્યું મેં, શું કર્યું મેં?
તાણી તે કર્યું છે ને એવું તો કોઈ દુશ્મન ના કરે.
અલ્યા પણ શું કર્યું મેં કે તો ખરી યાર.
એમ નહીં, વાલા ચોકડ થયા છે, વાલું થાતે આવડ્યું નહીં
એટલે ચોકન જઈને હું વાલો છો એ?
એટલે તમને નહીં ખબર એમ ને?
ના ના,
હા, ગળાની શોગન
ગળાની ચોકન મને કોઈ ખબર નહીં.
બરોબર.
એટલે
મોરવાઈ કના થયા છો તમે?
ઓહો, એ તો વાઘુજી એક ગરીબ ઘર હતું ને, એમાં એક છોકરાની હગઈ કરાવી મેં એમ.
તારું ભલું થાય તારું, મને ખબર હતી કે આર્યો જ વાલો થાય, આર્યો જ વાલો થાય, અને થઈ ગયો વાલો.
પકડો, સેવા કરો, ધર્મ કરો, એ આ બધું હંગાથે જ આવવાનું છે તમને કહું હું, બીજું કોઈ હંગાત નહીં આવવાનું, સમજો તમે વાત નહીં એમ.
એટલે ડાબડી મુઢા તું ઈએ જઈને વાલો થયો, તને આભો ના દેખાણો એમ કહું છું, તે ઈકણ થઈને હગું કરાયું તે.
તમારે વળી અભામાં તો ઠકાણા છે, એ તો બગડેલો જ છે વળી હાવ. એટલે એવાનું હગું કોઈ કરાવે યાર, ફસાવું છે
એટલે અભાન બગાડ્યો કને?
કઈ એ ગમે એને બગાડ્યો.
કને બગાડ્યો અભાન? એ ભાવડા તો અભાન બગાડ્યો છે, તો એ ભાવડાનું હગું કરાવીને મારે અભો ના દેખાણો તને હવે કોઈ દાડો મારા ઘેર પગ ના મિલતો ડાબડી મુઢા.
એ એ એ એટલે હજુ સુધી ગોળ ગોળ વાત ભમે છે. સોખેટ પાડજો તમે, એમ નહીં, એમ નહીં કહેતો, સોખેટ પાડજો.
ભમાયો તો તે મન. હા, મેં અંદાજ જ લગાયો તો કે આર્યો જોય મોરવાઈ, આર્યો જોય, અને આર્યો જ નીકળ્યો.
એટલે મોરવાય તો શું હગું કરાયું છે અને બધું સારું કર્યું છે.
હમ.
એટલે ચક્રી હારું નહીં કર્યું તે. આ હરીન તે રૂપિયા વાળો વેવાઈ હુજાલ્યો છે ને, એના ઘેર ગાડીઓ છે, જમીન છે, બોર છે અને રૂપિયા વાળો છે. કોક દાડો હરી એની ગાડી લઈને ગોમમાં આવશે ને તો હોરન વગાડશે ને તો આપણું ખરેખર લોહી બળી જાય. જેટલું ગાડીમાં પેટ્રોલ નહીં બળે એટલું તો
કે શું વાંધો છે? એ તો મારે પછી ગાડીમાં ફરવા જાહે, મારે ચોક બહાર જવું હશે ને તો ગાડી લઈ જવા થાહે. <laughs> હું હતો છે લ્યા? હે તાણી પછી. અને છોકરો તો હવે સુધરી ગયો છે ભાવડો તો બાપડો.
સુધરી ગયો છે એમ, સુધરી ગયો છે એમ ને.
તાણી પછી. હા
તું તાર કશો વાંધો નહીં. હવે તારે મારા ભાઈબંધની પૂરી બરોબર.
હા
તું મોરવાઈ થઈ જા અને પરણાઈ દે ભાવડાને, મારે કોઈ ચિંતા નહીં. પણ આ ફોટા જો પેલા,
વળી શેના ફોટા લાવ્યો છે?
તું જો પેલા.
ઓહો, આ તો દારૂ પીવે છે. શું હતો છે? હું દારૂ જ પીતો તમને કહું હું તોય હરિયાન બાએ મારું હગું કરાવ્યું હતું અને હું પૈણી ગયો તો. <laughs> એમાં શું છે લ્યા?
લે મૂર્ખા, હરિયાના બાએ હગું કરાય તું, પણ આ રહ્યો ને વેવાઈ હરિયાનો, ઈ તને છોડશે નહીં. ઓવે થાપ આવશે ખબર પડશે તો.
એ વાત એ વાત તો સાચી છે, પણ હવે વાઘુજી હગું તૂટે એમ નહીં તમને કહું હું. કાઠું છે બધું એમ.
તારી ઉપાધિ કરી છે, કશો વાંધો નહીં.
સમજ્યા? હે એટલે તમે ચમ આયા છો આરી ચિંતા લઈને એકણ?
એટલે તું ફસોય ના એ માટે કેવા આવ્યો છું.
હવે આટલા દાડા મારા હોતી લીધા નહીં, ચાર દાડા જ હું મોદો હતો. હે એક દાડો આયા છો? હે
મર કે મર, તું તાર મર ડાબડી મુઠા, કશો વાંધો નહીં.
એ વાત કહું વાત કહું
નહીં વાપરવી તારી વાત. તમે કોઈ દાડો મારા ઘર પગ ના મિલતું.
ઓભળો મારી વાત, અંધારામાં તીર માર્યું છે તમે, પણ ઠકાણે નહીં વાજ્યું. હું મરવાય નહીં એનો. હા ગળાની જોગન મેં ભાવડાનું હગું નહીં કરાયું.
હા, તો પછી હું કરવા મગજની પથારી ફેવરો હતાણી.
મોગીની જોગન, આ તો તમને કાયો કરતો હતો એમ.
આ તો હું કંટ્રોલ કરીને હેડ્યો ને કમણે ઝઘડો થઈ જતો એકણ હમણે તમારી મજાકમાં મજાકમાં.
એ તો મને દો શું હતો હતો ચાણી પછી. એટલે તમે ચમ આયા હતા હોય કણ?
મોરવાઈ હોગું છું, મોરવાઈ હોગું છું હરિયાને.
ચમ? એટલે શાના માટે શાના માટે મોરો ગોતો?
હા, આ બધી વાત ના કરી મેં.
ઓવે ઓવે હા
પાવડાનું હગું કર્યું ને, એના ઘેર ગાડીઓ છે, જમીન છે, બોર છે, રૂપિયા વાળો છે.
એવું
ઓવે, અને પાવડા નીકળ લઈ જવાના છે.
ઈ કણ રેવા
તો પછી એમ નહીં, હરિયો ગોઠશે આપણને, ગોઠશે
ના ગોઠ, એ વાત તો સાચી છે.
તાણી.
હા
આ ચિકર ચિયો મૂર્ખો અને મોરવાઈ મળ્યો છે.
આપણે તો નહીં, પણ હે બાપુજી આ ફોટો જો, એમાં દારૂ હાચુકલો પીવે છે ભાવ?
હા, એટલે આ ખોટું છે, ત્યાં ખોટું છે.
ના
પીવે છે, દારૂડિયું થઈ ગયું છે. ઇંગ્લિશ પીવે, ઇંગ્લિશ.
એવું
ઉવે.
વાઘુજી, મને એક જણા ઉપર શક જાય છે.
હા, કોણ છે?
આ મોટા માથાડો હશે તમને કહું. હા ઘણો મેલો છે આરો તમને કહું, ઓછો નહીં.
ફાઈનલ
ઓવે હા
ઈ વાત સાચી. એટલે તમે જોડે રહો છો ને એટલે તમને ખબર હોય.
ઓવે મારા પાડોશીની મને ખબર.
ફૂમતે ગળાની સોગન આ હગું ગમે તે કરીને તૂટી જાય ને એવું કરવું પડશે.
ઓવે ઓવે
બાકી જોન ચાહે નહીં તો તમને એક વાત કહું, હા, વર ચડાવો કરશી, ડીજે લાવશી, બેન્ડ વાજા લાવશી, પછી આ આપણી કોઈ ઇજ્જત નહીં રે.
આપણે નહીં ગણીએ ગયા. ઓવે ઓવે એ તો સમજી ગયો હું, તે કશો વાંધો નહીં.
હા, અને પહેલા તો છે ને અરે રૂપિયા લઈ અને અરે ઘર બનાવશે, બંગલો બનાવીને બેસશે તરત.
ઓવે ઓવે મેળી બનાવશે.
હા
અચ્છા કોઈ વાંધો નહીં, આપણે ઓન પૂછી લ્યો, બરાબર?
હા,
મોટા માથાડાને પૂછે. હડો.
તો આપણા જોડે સબૂત છે જ અમે તાણી.
ઓવે ઓવે હડો.
ભૂપતજી,
હા વાઘુજી આવો.
ભાઈ જો ખાટલો.
ઓ ભાઈ ગયો ચોથી ભૂલા પડ્યા બે ભાઈબંધ આજ.
એટલે આ ભૂલા તો નહીં પડ્યા, પણ આપણા ગામમાં બધું રમણ ભમણ ચાલે છે, તમને સમાચાર મળ્યા કોઈ?
ઓવા આમાં તો મળ્યા તમારા છોકરા ગોમ વચ્ચે માર ગાધી, હોર રાખો અને છોકરા કાબુમાં રાખો. આખા ગોમ વચ્ચે તમારી આબરૂ કાઢી કે વાઘુજી દારૂ પીને નીકળી તો વાઘ જેવો લાગતો હોય છે અને અહીંયા છોકરા ગોમ વચ્ચે માર ગાધી. મરી જો મરી જો, ઢોકણી પોણે લઈને મરી જો. ઓવે જો મારા છોકરા પર આવી રીતના હાથ ઉપાડ્યો હોય ને તો એ હરીને અને હરીના છોકરાને બેન ભાજી નાખું. તાણે
અબે તેરે નામ કા કુત્તા પાલું, આરી વાત નહીં કરતો મૂર્ખા, તે તો મારી દાબરૂ લઈ રીતી હોય આઈન.
શું કરવા જીવો છો? આના કરતા ચોક જઈને મરી જો લે.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
શું ભમતાઈ તમને ખબર નહીં?
ના
એટલે ગોમ વચ્ચે માર્યો હોય છોકરા ઠેકડા નહીં.
એ તો એ તો છોકરા છોકરા લડ્યા તો, પણ અભાની તમને આટલી ખબર છે, ભાવડાની ખબર છે?
એ તો ફેલ છે જ, હું એને ગણતો જ નહીં.
હવે તો એને આખી હદ મેલ દીધી છે, તમને નહીં ખબર?
ચમ ના
તને ઈ તો વાત કરતો હતો કે બધું રમણ ભમણ હેડે છે. આ જુઓ ખાલી,
હું થયું છે?
આ જુઓ, ખુલ્લે આમ દારૂ પીવી છે હવે તો, અને એ ઇંગ્લિશ.
આ હરીનો ભાવડો દારૂ પીવા છે?
હા,
ખરેખર હરીની જિંદગી ફેલ.
હવે ભૂપતજી, અરે આવરી દારૂ એ ચડી ગયો છે અને આનું હગું કોકે કરાયું બોલો, એને ચેડે દુઃખ ના આવે?
એટલે ઓનું હગું કોકને મોરવે થઈને કરાયું છે એમ?
હા, આ વેવાઈ રૂપિયા વાળો છે, હરી તો ઈરો પાવર આવી ગયો છે હવે.
એટલે મોરવે મૂર્ખો કહેવાય. એક તમારા છોકરાનું અને એક ઓનું. કોઈ દાડો હગું ના કરાવાય અને હોમું થાતું હોય ને તો તોડીને ખાય. તાણે ખોટી કોકની જિંદગી બગાડવી?
હે ફૂમતાઈ, આર્યો આપણી ગોળ તોડાવા ફરે છે, એ જોડાવે નહીં કોઈ દાડો. આરે શું હગું કરાવે?
વાત તો સાચી છે.
હા હા,
હે બાપુજી, ઓનો મોરવાઈ ચિયો છે ખાલી મને બતાવો, ઘેર જઈને હગું તોડાવું.
તમે તમે છો ઓના મોરવાઈ. હા, કલર ના કરો લે, ખોટો હોય. ઓળખું છું તમને હું સારી રીતે.
એ એટલા શરમ આવે છે?
કેમ કેમ
હા, અલ્યા ઓયાના છોકરાની હું શકલો જોતો નહીં, એને હગા કરાવરાવું?
એટલે એટલા બધા છોકરા અમારા ખરાબ નહીં. હા,
એટલા બધા હારાય નહીં તે કોક હગું કરાવે. ઓવે
જે ખાચો ગળાન છોકન તમે મોરવાય નહીં
અલ્યા ના હોય.
આરા ફોન તે મારા છોકરાની સોગન હું હગું કરાવું લ્યા.
તો પછી તાણી હારો મોરવાય સેચિયો લ્યા. હે
તે છે ગમે તે છે, આપણા ઘરનો જ છે પાછો.
ઓવે ઓવે.
હા, મારવાઈ જડી જો જડી જો.
ચિયો છે
તેમાં સાસની બહેણીઓ ઘેર આવે છે, શાકભાજી આવે છે અને હારું હારું ખાવાનું આવે છે. હું વિચાર કરતો હતો કે મારું ઓળશું ઉંદેડાને મનાળાના દોસ્તી ચાંદની થઈ.
એટલે ચિયો છે, અરે ચિયો છે.
હા,
હે
હા, આવું ઊંધું કર્યું એને ચિયો છે
આઈ રહ્યો મારવાઈ.
હે
હમ બાસ્કુ,
બાસ્કુ.
મારી વાત સાંભળો. હરીજી રે ને બાસ્કુ ના એ શાકભાજી આલી જોઈએ છે, ઓતરા દાડા સાસની બહેણી ભરીને આલી જોઈએ છે. મેં એક દાડા હરીજીને પૂછ્યું, કીધું લે હરીજી, બાસ્કુજીના પર ચમ આટલા હેત આયા છે, તમે આટલી આટલી વસ્તુ આલી દો છો, અમને તો આલો. એટલે કે ભાઈ જો હેત આવતા હોય ને અહીંયા આવે, બધા ના આવે.
હા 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 હા
હા, પણ અરે એ તેમણમ ના આવે. અને આ બાસ્કઈ રે ને ફૂમતાઈ, એ દાદા વિલનસી પાછા હો, તમને કહું.
ઓવે ઓવે.
દાદા વિલન નહીં, પૈસાના લાલચુડા છે. હરીએ પૈસાની ઓફર આલી છે એટલે હગા માટે તૈયાર થઈ ગયા છે.
ખરું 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 ખરું.
હાચું હાચું ભૂપતજી, પણ પૈસાની લાલચમાં આવું હગું કરાવે આ દારૂડિયાનું?
ના કરાવાય, કોકની દીકરીને જોણી જોઈ દારૂડિયા અંગાત કોઈ દાડો હગું ના કરાવાય. તાણે ભલે ગમે એટલો રૂપિયા વાળો હોય પણ દારૂ પીતો હોય ને વાઘુજી તો હગું ના કરાવાય.
હા, એમ નહીં, વેવાઈ હોમે ખમતો છે અને ચેડે ખબર પડશે કે અરે દારૂડિયો છે, તો પછી બાસ્કઈની શું હાલત થાય?
બાસ્કુરો ને મૂર્ખો કહેવાય, એક નંબરનો મૂર્ખો કહેવાય. મેં તમારા છોકરા ઉધી ના ના પાડી દીધી કે તમારા છોકરાનું હગું ના કરાવાય, ચમ કે દારૂડિયો નહીં પણ રખડેલ છે.
ફેલ થયો આમ તો બે બે.
એટલે મોટા માથાડા, તું મારા છોકરાની ચેડે શું કરવા પડ્યો છે?
ફેલ કહેવાય ઘૂમતાઈ.
એટલે મારા છોકરાએ શું બગાડ્યું તમારું?
એટલે
એ તો સુધરી ગયો છે, દારૂ તો નહીં પીતો કે?
અરે મા,
ના ના બાપુજી, આમ તો બે બે ફેલ જ છે તમને કહું હું.
હા ભાઈ બંધ કનો.
હારા નહીં. ઓવે.
અને વાઘુજી પેલી કહેવત નહીં કે સંગ એવા રંગ, તમારા છોકરાના રંગ અડી જ ગયા હોય દારૂના.
હા ઓવે.
ના ના, એ તો લડ્યા હતા એટલે બધું હવે.
અરે લડ્યા કરે ને ભેગા થયા કરે, તમે ના ઓળખો હોય એને.
ઓભળો વાત હવે લોબી નહીં કરવી. હડો, એ તો અમારે કોમ છે, કોમમાં જ આવું છે.
ચો જોશો ગોમમાં હેડ્યા એમ?
હા,
ઓવે.
ના ના, ફરો ફરો લ્યા તમે તાર. પણ એ બાસ્કુન કદાચ ભેગા થો ને તો કહી દેજો એટલે આવું ઊંધું ના કરે, સમજે તો કદાચ.
કશું કેવું નહીં અમારે તો, શું કરવા કેવું પડે તાણી પછી.
નહીં, આપણે શું કરવા કેવું પડે, શું કરવા?
હે હા,
આ તો લ્યા ભાઈ કોકની દીકરીની જિંદગી ના બગડે એ માટે કહું છું.
મારી વાત વાપરો, એ અમારું નહીં વાપરે, પણ તમે બે શબ્દો કહેજો.
ભાઈ વાપરો, હું બાસ્કુનું મોઢું બોલાવતો નહીં, ચમ કે આનું મોઢું બોલાવું ને એ ડાયરેક્ટ કોળીઓ ગળા પર સોળે ને એવું કરે છે.
એમ તો બોલતે નહીં આવડતું પાછું.
ઓવે સાંભળતું નહીં.
સારું સારું હડો.
હા,
એ સરવણ,
બોલ ભાઉ.
આ ફોટા તે બનાયા મારા?
ના,
આજો
મન ચો આવા આવડી?
સાચું બોલજે હો.
સાચું કહો, મેં નહીં બનાયા.
જો પાછળથી મને ખબર પડી કે આ ફોટા સરવણે બનાયા હતા તો માર ગાધા મરી જાય તું.
કશું હતો નહીં, મેં નહીં બનાયા.
એવું એમ?
ઓવા.
સારું.
વાઘુજી, ગમે ઈ થાય પણ આરું હગું તોડાવું છે, તોડાવું છે ને તોડાવું છે.
હા, ઓવે ઓવે ઓવે, ખરેખર આ હરીને વેવાઈ રૂપિયા વાળો મળ્યો છે એટલે હું હગું તોડાવા ફરું છું, અને મારે અભો હજુ ઓઢો ફરે છે, ઈરી બળતરા છે. પણ આ ડાબડી બુટો શું કરવા હેજી વેજી પાપનો ભાગીદાર બને છે?
હા, મારું પાંચસો પાટણ. હા.